હળવદની મહર્ષિ ગુરુકુળે ધોરણ દસની પરીક્ષામાં ડંકો વગાડ્યો હતો. પિસ્તાલીસ બાળકો એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા હતા. માધ્યમિક શિક્ષણ બોર્ડ ગુજરાત દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર થયું હતું, જેમાં ઝાલાવાડની શૈક્ષણિક નગરી જે વર્ષે વર્ષ વિદ્યાર્થીઓના પરિણામમાં નવા સોપાનો સર કરી રહ્યું છે. ધોરણ બાર સાયન્સ કોમર્સના એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. વિરુગામ મિત સાયન્સ મેરિટમાં ત્રણસોમાંથી ત્રણસો માર્ક્સ મેળવી રાજ્યમાં પ્રથમ રહ્યા હતા. બાદમાં એસએસસી પરિણામમાં પણ ડંકો વગાડ્યો હતો, જેમાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા હતા. એ વન, એ ટુ ગ્રેડમાં સેન્ચુરી મારી એકસો બે વિદ્યાર્થીઓ ઝળક્યા હતા. મહર્ષિ ગુરુકુળ હળવદ બોર્ડના પરિણામોમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ પોતાના વિદ્યાર્થીઓને સતત ઝળકાવી રહ્યા છે. તેથી જ મહર્ષિ ગુરુકુળ હળવદની ગર્લ્સ તથા બોયઝ હોસ્ટેલમાં એડમિશન મેળવવું મુશ્કેલ હોય છે. બાળકોને પૂરેપૂરી તાકાત અભ્યાસમાં લગાડી સંસ્થાના બાળકો ખૂબ જ મહેનત કરતા હોય છે. આ જ સંસ્થાના ચેરમેન રજનીભાઈ સંઘાણી તથા તમામ શિક્ષકોએ બાળકોને ખૂબ ખૂબ ઉમળકાભેર આશીર્વાદ પાઠવ્યા હતા. બજાર રાજપૂત, TV eighteen news, Halvad.